નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં? મારું નામ છે કાર્તિક લાઠિયા અને આપ સૌનું અમારી YouTube channel study master ઉપર હાર્દિક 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 સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ની અંદર બોર્ડ પરીક્ષા આવી રહી છે અને આ બોર્ડ પરીક્ષાની અંદર ઘણા વિદ્યાર્થીઓને અથવા તો ઘણા શિક્ષકો દ્વારા એવી સલાહ આપવામાં આવતી હોય કે ભાઈ, બોર્ડની અંદર એટલા ફી ભરી છે તો એને વસૂલ તો કરવી પડે કે નહીં? બરોબર છે? આપણે પરીક્ષા લખીએ છીએ તો એક પુરવણી થોડી લખી નવાય, ઘણો બધો ઢગલો કરી નાખવાનો. ગણિતનું પેપર હોય, બરોબર છે, ફિઝિક્સ નું પેપર હોય, રેડી? જ્યારે 10મા ધોરણમાં હતા ત્યારે ગણિત અને વિજ્ઞાનના પેપર, બરોબર? ગણિતનું પેપર હોય એટલે ધાબળકો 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 ને ધાબળકો જ, બરોબર છે? ઈ જ કરવાનું, બીજું કાંઈ નહીં, બરોબર છે? એક પછી એક પછી એક પછી એક પછી એક પછી એક સપ્લિમેન્ટરી લીધે રાખવાની અને આમ જો સામે વાળાને હેરાન પરેશાન કરી દેવાના, બરોબર? ઘણી વાર છે ને આજે તમે સપ્લિમેન્ટરી લેવાની આદત છે ને એ ક્યારેક તમારા માર્ક્સ વધારવાને બદલે ઓછાઈ કરાવી દેશે. ખાસ ધ્યાન રાખજો, આ વિડીયો એટલા માટે લઈને આવવો પડે છે. ઘણા વિદ્યાર્થીઓને મનની અંદર એવો વહેમ હોય કે હું ઝાઝુ લખીશ તો મને ઝાઝા માર્ક્સ મળશે, બરોબર છે? હું એટલી પુરવણીઓ ભરી દઈશ તો એટલા એટલા માર્ક્સ મળશે, બરોબર છે? હું વધારે લખીશ તો વધારે સારા માર્ક્સ મળશે, બરોબર? આ ટોપિક જ જો ને, હું કીધું છે બોર્ડની ઉત્તરવહીમાં ક્વોલિટી લખાણ લખવું કે પછી ક્વોન્ટિટી? મતલબ કે તમારે જે ક્વોલિટી લખાણ, મતલબ કે એકદમ આમ કહેવાય ને કે પ્રોપર કટ ટુ કટ લખાણ લખવું કે પછી આમ મસાલો નાખીને, મરી મસાલો આમ નાખીને, મરી મસાલો નાખીને શું કહેવાય, લખાણ લખવું, બરોબર છે? તો આજે આજના લેક્ચરની અંદર આ વાત કરવાની છે, બરોબર છે? ફટાફટ એવા મિત્રોને શેર કરી દો જે પુરવણી ભરવામાં માહિર છે અને સાથે સાથે આમ કહેવાય ને કે હેરાન પરેશાન કરી દેવામાં માહિર છે. ક્લિયર? કારણ કે સામેવાળું જે વ્યક્તિ હોય, સામેવાળા જે સુપરવાઇઝર હોય, એમને જ્યારે પુરવણી ભરવા દેવાની હોય, તમને ખબર છે 10માની પરીક્ષા આપી હોય એટલે જ્યારે તમને પુરવણી ભરો છો એટલે જે રોજ કામ હોય છે એ લોકોનું પણ વધે છે અને તમારું પણ વધે છે, બરોબર છે? હવે ઘણા વિદ્યાર્થીઓને જ્યારે પુરવણી ચેક કરતા હોય ને અમે, ત્યારે કેવું આવે ખબર છે? હું તમને ઉદાહરણ આપું કઈ કઈ રીતે પુરવણી લોકો લખે છે, બરોબર છે? ચાલો, પેલો એક દાખલો એક પેજ, ભલે એટલો અમથો દાખલો, એક દાખલો એક પેજ નો કરશે, બરોબર છે? અથવા તો એક થિયરી ભલે એટલી અમથી હોય પણ આખે આખા પેજ ની કરશે. મરી મસાલો રાય બાય બધું નાખીને હું કરી નાખશે તો કે આખે આખો અવડો મોટો દાખલો કરશે અથવા તો થિયરી કરશે, બરોબર છે? એટલે એક પેજ ઈ થયું, બીજા પેજમાં બીજો દાખલો, ત્રીજા પેજમાં ત્રીજો દાખલો, ચોથા પેજમાં ચોથો દાખલો, એમ કરતા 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 પેજ ભરતા જાય, પેજ ભરતા જાય, પેજ ભરતા જાય. એમ કરતા કરતા એક ટાઈમ એવો આવશે કે ભાઈ પુરવણી શું થાય તો કે પુરવણી ઘટે, એટલે નવી પુરવણી માંગવી પડે. હાલો સાહેબ, નવી પુરવણી આપો. હા, નવી પુરવણી મળી ગઈ તમને. ચાલો, નવી પુરવણી મળી ગઈ એટલે તમે શું કરશો? ફરી પાછું એની સિસ્ટમ હાઈકે રાખશો, બરોબર છે? એક લીટી લખી એક જગ્યા છોડી, એક લીટી છોડી, એક લીટી લખી જગ્યા છોડી, એક લીટી લખી જગ્યા છોડી. એમ કરવામાં ને કરવામાં સામેવાળો જયારે પેપર ચેકર હોય ને, જયારે પેપર ચેક કરતો હોય ને ત્યારે શું થાય ખબર છે કે આ વિદ્યાર્થી સાવ ઠોઠડો છે. કેમ? કારણ કે આણે લખેલું છે બધું સાચું, પણ હાવ આમ લખેલું હોય કે છેલ્લે ઈ કંટાળીને શું કરે ખબર છે? આમ આમ ખરા ખરા પડે 3 માર્ક્સ નો છે, હાલો ને ભાઈ 2 2.5 આવી જાય, હાસું જ લખવું છે. છેલ્લે કંટાળીને આ રીતનું થાય, બરોબર છે? હાચું જો કંટાળીને તમને માર્ક્સ આપવા પડે છે, બરોબર છે? એની કરતા ભલે તમે ગમે એટલું આમ કહેવાય ને સાચું લખ્યું હોય, જરૂર પડે ને એટલું જ લખાણ લખો, બરોબર? અહીંયા તમારા મનની અંદર ઉદ્ભવતા હોય એ સવાલ પણ લખ્યા છે. હું કીધું છે કેટલું લખાણ લખવું, પેજ ભરવા કે પછી બચાવવા, બરોબર? પુરવણી ના ભરવી તો શું કરવું, કંજુસાઈ કરવી કે પછી લખાણનું મહત્વ છે કે રિપ્રેઝન્ટેશનનું? આ બધાનો જવાબ આપણે આજે મેળવવાના છીએ. તો સૌથી પહેલા આપણે વાત કરવાની છે કે કેટલું લખાણ લખવું, બરોબર છે? કેટલું લખાણ લખવું. ઓકે, ફર્સ્ટ ક્વેશ્ચન, કેટલું લખાણ લખવું? ક્લિયર? ચાલો હવે આનું ઉદાહરણ આપું તમને. જો મારી પાસે છે ને એક પેજ આ રીતનું હોય, ફૂલ સ્કેપ પેજ હોય, બરોબર છે? આ ફૂલ સ્કેપ પેજ ની અંદર મારી પાસે કંઈક અલગ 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 લાઈનો હોય, બરોબર છે? ચાલો આ ફૂલ સ્કેપ આવી ગયો આપણી પાસે. ચાલો હવે આ પેજ ની અંદર તમને લખાણ લખવાનું કીધેલું છે, એટલે એટલો ભાગ તો તમારે હાંસિયાનો કાઢી જ નાખવાનો, આ ભાગ કાઢી નાખવાનો. ઓકે, ચાલો હવે આટલો ભાગ છે એ તમને કોરો મળે છે. હવે તમારે શરૂઆત જો કરવાની થાય ને તો જે તમને પૂછેલું છે ને એટલું જ લખો. જે પૂછેલું છે, પૂછાયેલું છે તેટલું જ લખો, તેટલું જ લખો, બરોબર છે? વધારાનું એક્સ્ટ્રા બેક્સ્ટ્રા કાંઈ લખવાની જરૂર નથી. તમને કોઈ એક્સ્ટ્રા ના માર્ક્સ, 4 માર્ક્સ નો સવાલ હોય તમને કોઈ 5 આપી દેવાનો નથી, બરોબર? 4 માર્ક્સ નો સવાલ હશે તો 4 માર્ક્સ જ મળશે. અને સાથે સાથે તમે જો 4 માર્ક્સ કરતા વધારે લખવા ગયા તો ત્યાં તમારો ટાઈમ વધારે વેસ્ટ જાય. ઓકે, ચાલો તો જેટલું પૂછેલું છે એટલું ને એટલું લખો, બાકી કાંઈ નહીં, છોડો યાર, બાકી બધું મૂકો, બરોબર છે? હવે હું તમને એક ઉદાહરણ આપું. માનો કે તમને એમ કીધેલું છે કે વિદ્યુત સ્થિતિમાન વડે ઉદ્ભવતું, સોરી, વિદ્યુત ડાયપોલ વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર શોધેલું છે, બરોબર, શોધવાનું કીધેલું છે. તો હવે એની અંદર તમને અક્ષ વડે પૂછેલું છે કે વિષુવરેખા વડે? હવે ઘણીવાર તમે સવાલ વાંચ્યા વગર ડાયરેક્ટ ઠપ કરી દો, બરોબર? પૂછવું હોય વિષુવરેખાનું, તમે આપી દો અક્ષનું, બરોબર? તો એ જવાબ તો ખોટો જ પડવાનો છે. તો સવાલ વાંચો, બરોબર છે? પછી અક્ષનું પૂછેલું હોય તો અક્ષનું જ લખો, પછી એમાં વધારે એક્સ્ટ્રા વિષુવવૃત્તની લખવાની કોઈ જરૂર નથી, બરોબર? અમુક અમુક શું કરશે ખબર છે, અક્ષનું લખશે પછી વિષુવરેખાનું લખશે. એટલે ભાઈ જેટલું પૂછ્યું છે એટલું કરો ને, વધારે હું કેમ લખો છો, બરોબર છે? ચાલો હવે આપણે જો સમજીએ તો આપણે કેટલું લખાણ લખવું એ તો ખ્યાલ આવી ગયો. જેટલું પૂછે. હા, એક સવાલ એવો હોય કે ડાયામેગ્નેટિઝમ વિશે સમજાવો, તો અમુક અમુક પેરામેગ્નેટિઝમ સાથે કમ્પેરિઝન આપી દે. એટલે ખાલી ડાયામેગ્નેટિઝમ જ પૂછેલું છે, 2 માર્ક્સનો સવાલ છે, એ તમે જબરદસ્તી હું કામ એને 3 માર્ક્સનો બનાવો છો, બરોબર? તો એટલા માટે થઈને તમારે લખાણ જેટલું જોઈએ એટલું જ લખવાનું, એનથી વધારે નહીં. ઓકે, ચાલો હવે વાત કરીએ કે કંજુસાઈ કરવી, બરોબર? અમારે પુરવણી ન ભરવી તો શું કરવું, કંજુસાઈ કરવી, બરોબર છે? તો હવે એની વાત કરીએ. સેકન્ડ ક્વેશ્ચન, કંજુસાઈ કરવી, બરોબર છે? ચાલો હવે એની વાત કરી લઈએ. જો ભાઈ મારી પાસે અગેન પેપર તો એનું જ છે, બરોબર છે? આ મારી પાસે આખે આખું પેપર છે.
હવે આ પેપરની અંદર ફરી પાછું આપણને શું મળે છે? તો કે એટલો ભાગ હાંસિયાનો, એટલો ભાગ હાંસિયાનો. ઓકે, તો આ એટલા ભાગની અંદર આપણે લખવાનું હોય છે. હવે આ લખાણની અંદર તમારે કઈ રીતે લખવાનું? જો એક વસ્તુ યાદ રાખો કે અહીંયા આખે આખો સવાલ પૂરો થયો, બરોબર છે? એક સવાલ એટલો છે એ એટલો પૂરો થઈ ગયો, તો પછી એક લાઈન છોડી દો, આ એક લાઈન છોડી દો અને પછી બીજો સવાલ અહીંયા ક્વેશ્ચન નંબર 2 કરીને બીજો સવાલ આપી દો, અથવા તમે જ્યાં સેન્ટરમાં આપતા હોય તો અહીંયા ક્વેશ્ચન નંબર 2 કરીને બીજો સવાલ શરૂ કરી દો. રેડી? અથવા તમારે જે સવાલનો જવાબ આપતા હોય એવડું. ક્લિયર? હવે માનો કે પેજ ભરતા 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 એમ થયું કે તમે આઠમો સવાલ લખો છો, બરોબર છે? સેક્શન બી ની અંદર, સોરી, પાર્ટ બી ની અંદર સેક્શન એ માં કેટલા સવાલ લખવાનો? આઠમો સવાલ. માનો કે તમે આઠમો સવાલ લખો છો. આ આઠમો સવાલ લખતા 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 તમારું પેજ અડધું પૂરું થઈ ગયું છે, બરોબર છે? અડધું પૂરું થઈ ગયું તો ડેફિનેટલી અડધા પેજને છોડી દો અને નવા પેજ ઉપર સેક્શન આપો. એ બધા નિયમો આપણને ખબર જ છે, બરોબર છે? તો નવા પેજ ઉપર સેક્શન આપ્યું. ઓકે, હવે માનો કે અમુક વિદ્યાર્થી એવા હોય છે કે જેને પેપર લખતા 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 એવું હોય ને કે પાછલા પેપરની બે લાઈન ગઈ છે, બે લાઈન, તો હવે એમાં કઠણાઈ થઈ, બરોબર છે? કે સાહેબ, આમાં મારે આખે આખું પેજ છોડી દેવું કે પછી મારે નવો સેક્શન અહીંયા શરૂ કરી દેવો, બરોબર છે? તો જો અહીંયા એક લાઈન ગઈ હોય ને તો આમાં તમારે નવો સેક્શન શરૂ કરવામાં કોઈ એટલે કોઈ વાંધો નથી. આ પેજ તમારું અમનામાં વેસ્ટ જવાનું છે, એની કરતા અહીંયા તમે નવો સેક્શન શરૂ કરી દો, 2 થી 3 લાઈન મૂકીને સેક્શન બી, બરોબર છે? તો પછી તમને કોઈ એટલે કોઈ વાંધો નથી. પણ એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો કે આ 2-5 લીટી હોય ને ત્યાં સુધી ચલાવી લેવાય, પણ એનાથી વધારે જો પેપર ભરાઈ જાય તો નવો સેક્શન નવા પેજ ઉપર જ લખવાનું. ઓકે, તો કંજુસાઈ કરવાની થતી જ નથી, બરોબર છે? ચાલો, હવે મેઇન વસ્તુ એ છે કે જો કંજુસાઈ ન કરવી તો પછીનો સવાલ શું હતો આપણો? તો કે પેજ ભરવા કે પછી બચાવવા? તો મેં કીધું એમ, બરોબર છે? આવડું આ, બરોબર? તમારે પેજ ભરવાનાય છે અને બચાવવાનાય છે, બે હારે કરવાનું છે. ક્લિયર? તમારે કંજુસાઈ નથી કરવાની અને વધારે પડતી પુરવણીઓ નથી ભરવાની. ઓકે, તો એટલા માટે થઈને પેપર એ રીતે લખવાનું, એ રીતે સુઆયોજિત હોવું જોઈએ કે જેથી કરીને સામેવાળાને ચેક કરવામાં મજા આવશે. અને હું તમને એક વાતની ઈ ગેરંટી આપી દઉં કે તમારું લખાણ છે ને, લખાણ, એનું રિપ્રેઝન્ટેશન એ અગત્યનું છે. ઈ જો એકદમ સારું હશે ને, એકદમ સટીક હશે ને, એકદમ ચોક્કસ હશે ને, તો સામેવાળાને ચેક કરવાની એટલી જ મજા આવશે. ભલે તમારા એક બે સ્ટેપ ખોટા હશે ને, તો એ છે ને ખાલી આમ રાઉન્ડ કરીને અડધો માર્ક્સ જ કાપી શકશે, બરાબર છે? એક સ્ટેપ ખોટું છે તો અડધો માર્ક્સ કપાઈ જાય. ક્લિયર? પણ જો તમે આડા અવળું લખ્યું છે તો આમ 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 ચોકડા મારીને કે હા હા, છોકરો તો ડોબો છે, બરોબર છે, આને કઈ લખતા આવડતું નથી, અથવા તો એને વાંચવા માટે વધુ મહેનત કરવી પડશે, બરોબર? હવે એવું તો છે નહીં કે ત્યાં તમારે એકના જ પુરવણી છે. હે ભાઈ, એવું છે? તમારી બોર્ડની પરીક્ષા તમે એકલા જ આપો છો? તો કે ના, એવું નથી, ઘણા બધા વિદ્યાર્થીઓ આપે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી આપતા હોય તો પુરવણીઓ પણ ઘણી બધી હોય. હવે ઘણી બધી પુરવણી હોય તો એક શિક્ષક પાસે સપોઝ કે એક દિવસની અંદર 50 પુરવણી ચેક કરવાની હોય, 100 પુરવણી ચેક કરવાની હોય, તો એ 100 100 પુરવણીમાં એક એક પુરવણી પાછળ એ માત્ર ને માત્ર એક અથવા તો આમ કહેવાય ને કે 5 મિનિટ પણ આપે, બરોબર છે? 5 મિનિટ વિચાર કરો, 5 મિનિટ એટલે 5 મિનિટની 500 મિનિટ થાય, બરોબર છે? એટલે તમે કેલ્ક્યુલેશન કરી શકો છો 500 મિનિટે કેટલા કલાક થાય, બરોબર છે? તો આ તમારી જે પુરવણી ભરો છો એની કરતા તમે શું કરો, રિપ્રેઝન્ટેશન સારું કરી નાખો.
બરોબર? રિપ્રેઝન્ટેશન બહુ મસ્ત બનાવો કે જેથી કરીને સામેવાળાને ચેક કરવાની મજા આવે. ઓકે, અને એના પરથી છેલ્લો સવાલ આવે છે, એના પરથી જ છેલ્લો સવાલ આવે છે કે લખાણનું મહત્વ છે કે રિપ્રેઝન્ટેશનનું? લખાણનું મહત્વ છે કે રિપ્રેઝન્ટેશનનું? બંનેનું મહત્વ છે. લખાણનું મહત્વ છે અને રિપ્રેઝન્ટ. ખાલી ખાલી તમે આમ કહેવાય ને ગુલાબી ગુલાબી પેપરમાં લખીને આવો તો એ પણ કઈ કામનું નથી, બરોબર છે? કાંઈ સારું સારું લખીને આવો પેપરમાં એ કઈ કામનું નથી. તમારું લખાણ પણ ઇમ્પોર્ટન્ટ છે ને, તમારો કન્ટેન્ટ મેટર કરે છે કે તમે કેવો કન્ટેન્ટ લખો છે પેપરની અંદર. જો તમે પેપરની અંદર કહેવાય ને કે સોંગ, કહાની એવું બધું લખેલું હોય તો એ તમારું રિપ્રેઝન્ટેશન ગમે એટલું સારું હોય એમાં માર્ક્સ નથી આપી શકવાના કોઈ. તો લખાણ અને રિપ્રેઝન્ટેશન બંને એટલું અગત્યનું છે. તો એ વસ્તુ મહેરબાની કરીને સમજજો, આમને હલકામાં ન લેતા. 10મા ધોરણની અંદર જે ભૂલ કરી છે એ ભૂલને સુધારીને સારા માર્ક્સ લાવવાની ચેષ્ટા અત્યારે કરવાની છે. એવું નથી કે એ ભૂલને ફરી પાછી રિપીટ કરીશું આપણે. ઓકે, તો 10મા ધોરણની બોર્ડની પરીક્ષામાં જે તમે ભૂલ કરી હતી એના ઉપરથી તમે કંઈક શીખ્યા હશો અને એ શીખ પરથી તમે કંઈક એને સુધારવાની ટ્રાય કરી હશે તો ને તો જ તમારું રિઝલ્ટ કંઈક સારું એવું બનશે, સારું એવું થશે. ઓકે, તો એટલા માટે થઈને આ બધી જ વસ્તુ મારે તમને કહેવાની એક જરૂર પડી, કારણ કે એક વસ્તુ એ પણ છે કે ઘણીવાર પેપર ચેક કરતા હોય ને ત્યારે લાંબી લાંબી પુરવણીઓ જોઈને અમારા છે ને થોડાક આમ મોરલ ડાઉન થઈ જાય કે ભાઈ આ એટલું લાંબુ લાંબુ હું, બાકી હકીકતમાં આ સવાલ આવડો અમથો જ છે, આને એટલું લાંબુ લાંબુ હું ખેંચ્યું છે, અમને એમ જ લાગે ને કે આને ફાંકા જ માર્યા છે, બરોબર છે? એટલે ફાંકા માર્યા હોય એટલે એવું લાગે એકવાર કે આના ફાંકા માર્યા છે એટલે ચેક કરવા ન જાય, બરોબર? એને જે જોતા હોય ને એ શબ્દો મળી જાય ને એને, બરોબર છે? તો એ છે ને આખે આખો સવાલે ચેક કરવાનો જાય. ડાયામેગ્નેટિઝમ ની અંદર તમે હાઇલાઇટ કરેલું હોય કે આકર્ષી, બરોબર છે, પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ અપાકર્ષણ અને નિર્બળ તરફ આકર્ષણ ધરાવે છે, તો કોઈ તમારો સવાલ ખોટો પાડવાનો નથી. પણ એવું લખેલું જ નથી તમારા પેપરમાં, અથવા તો એ હાઇલાઇટ જ નથી થતું હોય, લખેલું છે છતાં હાઇલાઇટ નથી થતું, તો એ કઈ કામનું નહીં ને, બરોબર છે? એટલે પુરવણી ભરવા હારે કોઈ મતલબ નથી. આપણે પુરવણીની અંદર કેવો કન્ટેન્ટ લખ્યો છે ને એની હારે મતલબ છે. ઓકે, તો હવે ગમે ત્યારે પુરવણી હાથમાં આવે ને ત્યારે એને ભરવા કરતા કેવું લખો છો ને એ વધારે ધ્યાન રાખજો. અને આવા નવા સેશન સાથે આપણે મળતા રહીશું રોજે રોજ મોજે મોજ કરતા, અને તમારા માટે બોર્ડ માટે કાંઈક ને કાંઈક નવું ઇન્ફોર્મેટિવ અમે લાવતા રહીશું અને સાથે ને સાથે તમને કાંઈક ને કાંઈક ઇન્ફોર્મેશન આપતા રહીશું. મળીએ છીએ આપણે next time. Till then thank you. ધ્યાન રાખજો તમારું, તમારા મમ્મી પપ્પાનું, તમારા ફેમિલીનું. Bye bye.